હેલો ગાઈસ, તો આપણે આવી ગયા જગતિયા ને આ છે મંદિર. જો કે ત્યાં 24 કલાક જ્યોત સળગે છે, તો આપણે એનો ઇતિહાસ સમજીએ. આ છે મંદિર. અહીંયા ચાર જ્યોત છે અલગ અલગ જગ્યામાં, તમે જોઈ શકો છો. આ છે અખંડ જ્યોત, જો કે 24 કલાક સળગે છે. આ છે એ માતાજીનું મંદિર. તો આપણે દર્શન કરી લઈએ ને આગળનો ઇતિહાસ આપણને બાપુ સમજાવશે.
એ જ્યોતના અજાણા માણસો પણ દર્શન કરી શકે. હવે માતાજી પ્રગટ થાય છે એ જે એનું પ્રમાણ છે. એવું નથી કે હું બોલું તમે માનો એ વાત નથી. તમે યુટ્યુબના માધ્યમથી પોતે જુઓ, પોતે ચેક કરો, પછી અનુમાન કરો ખરેખર માતાજી છે યા નથી. તો સૌથી પહેલા એનું પ્રમાણ જુઓ કે આ 24 કલાક ચાલે છે, તો આ લોખંડ છે કેટલું ગરમ છે, હાથ લગાવી જુઓ તો 24 કલાક ચાલે. માતાજીનું પહેલું પ્રમાણ. બાકી આગ છે, બધી વસ્તુ ગરમ થઈ જાય, હાથ ન લગાવે. આ પણ લોખંડ છે, આમ છે, માતાજી છે. આ તો અહીં આપણને કશું નથી, એના પર હાથ મૂકીએ તો આપણને ધગે નહીં. આ પ્રમાણે આટલી માતાજી છે યા નથી દબાવીને.
તો વાત છે.
બરાબર છે. હવે માનો કોઈ એમ કે વાયુ અંદર છે, અંદર ગેસ આવે છે, તો ગેસને તો સ્મેલ તો આવી જોઈએ, બરાબર છે? તો આપણે એક વખત જોઈએ, માતાજીના આપણા નોટની ચરણોમાં રાખીએ છીએ. આ નોટ માતાજી આપણને સહી સલામત આપે છે કે બાળીને ખાક કરી દે છે, એ તમે તમારા પોતાના વિડીયોના માધ્યમથી જુઓ. બરાબર છે?
બરાબર છે.
હવે આપણે નોટ મૂકીને માતાજી પ્રગટ થઈ આપણે રસ્તો બંધ કરી દીધો, છતાં પણ માતાજી એટલી શક્તિ છે, અહીંયા ઉપર આવી જશે.
નકર બળી જાય કે ન બળી જાય નોટ એમ? કારણ કે આગ તો ત્યાંથી જ આવે, એ પરથી તો એ નોટ બળતી નથી. એટલો આ પરસો સમજી ગયો? હા, નકર તો એ આનું કોઈ પણ કઈ થયું તો
નોટને ક્યાંય ડાઘ ડૂગી પડી છે? અચ્છા, ગરમ છે કે ઠંડી, જરા ચેક કરો તો.
ઠંડી.